મિત્રો, આજે જે આ માહોલ છે એ શું કારણથી છે, તમે ક્યારે પણ એ એ વિશે તમે વિચાર કર્યો કે આજે તમે કેવી ગંદકી અને જોઈ શકો છો આ કેવી પોઝિશન વચ્ચે આજે તમે જીવન જીવી રહ્યા છો, આના પાછળનું મુખ્ય કારણ શું છે એનો તમે ક્યારે પણ વિચાર નહીં કર્યો હોય. એટલે તમારી આજે આ સ્થિતિ છે. કે જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એ તમારું ચોવીસ કલાક તમારું લોહી ચૂસી રહ્યા છે, એનું આ મુખ્ય કારણ છે. અને જોઈ શકો છો ચારે બાજુ તમે એક વખત મત આપી દો છો પછી વરીને પણ જે ચૂંટાયેલા પદાધિકારીઓ હોતા હોય છે એ તમારી વચ્ચે ક્યારે નથી આવતા. આ મુખ્ય કારણ છે કે તમે આજે આવા માહોલ વચ્ચે તમને જીવન તમારું પસાર કરવું પડતું હોય છે. શું કહેવાય કાકા,
સાહેબ, આ આજ છેલ્લા દસ વર્ષ થયા એના આ ફેરે બોજે એટલી ખરાબ છે ને, છોકરા બીમાર પડે, એ ડોશીમાં પડી ગયા બિચારા.
તમે શું કરો, વેપારી છો?
હું બકાલો, આ બકાલો વેચું સાહેબ.
બરાબર.
અમે નાના માણસ છીએ, ઘણી રજૂઆત કરી, કોઈ જોવા નથી આવતો. અમારા નાના માણસને અમે હાથ જોડીએ, પણ શું કરીએ, કાયદા એવા કોઈ પગાર ખાય, કોઈ કામ કરવા રાજી નથી. અહીંયા કાઉન્સિલર ચૂંટાયેલા તન તન વેલજીભાઈ છે, ભરત છે, પ્રજાપતિ છે, આ મહેશભાઈ છે, હા કોઈ ધ્યાન દેતો. અમે ગરીબ માણસ કેમ કમાવ? કોઈ ગ્રાહક આવે તો અમે બે રૂપિયા કમાવીએ તો આઠાના અમારા ઘરે જાય. આ છોકરા સ્કૂલ કેમ જાય, બીમારી એટલી થાય, બે છોકરા ઝાડા ઉલટી થઈ, આમ બિચારા અમે મૂકી આવ્યા. આમાં શું કરે, મચ્છર ગંદકી, પગ ફાટી જાય, લોહી નીકળે છે. અમને આમ રો આખું આખુંમાં પાણી આવે.
કેટલા દસ વર્ષથી આવું ને આવું છે,
હવે એ કોઈ આ ફેર તો વધારે થઈ ગયું. દસ વર્ષથી આમ જ પોઝિશન છે. કેવા જાય ભાઈ, થઈ જશે, જાજુ ન બોલો તમે. હવે અમે ક્યાં જાશી?
એવા કોણ જવાબ આપે?
હવે સરકારી અધિકારી આવે તેડી આવી ને
ચૂંટાયેલા કાઉન્સિલર ચૂંટાયેલા ક્યારે તમને અહીંયા મળ્યા જોવા?
હા, કઈ થઈ જશે ભાઈ.
અહીંયા આવે છે કે નથી?
ના આવે નહીં, આવે નહીં ભાઈ, થઈ જશે ભાઈ. સાહેબ, આ ગટર સરકાર, આ ગાય એક આપણા માણસ તો ગમે જટી લેસીએ, આ ગાય જાનવર બીજો ખાવા શું જાય? આમાં ઊભો નથી, એ બીમાર પડે. કાલે ગાય મરી ગઈ, એ ગારામાં જ મરી ગઈ. હવે કેને કહેવા જશે આપણે? આપણે નાના માણસ છીએ. તમે સાહેબ આવ્યા તો તમારો આભાર. તમે આ બધું રજૂઆત કરશો તો એ લોકોને ખબર પડશે. આ ત્રણ કાઉન્સિલર ચૂંટાયેલા છે, આખા એરિયામાં એવી પોઝિશન છે. ગારો ગંદ કહીને ભાઈ કચરાવાળો નથી આવી જશે ભાઈ એમ કહીએ એમને. હા હા, અમે કહેવા જાય ને પાણી નથી આવતું, ટેન્કર આગળ જાઓ, અહીંયા જાઓ તમે.
છકી દઈને કે તમને ખબર છે મહાનગરપાલિકા બને છે, વરી નવા ઇલેક્શન આવશે, વોટિંગ થશે,
હા, એ ખબર છે. હા, અમે એને કહીએ તો એ હાથ જોડશે ત્યારે તમે મારો.
એમ નહીં તો ત્યારે તમે ભલે ને હાથ જોડતા હોય ત્યારે તમે પ્રશ્ન નહીં પૂછો કે છેલ્લા દસ દસ વર્ષ થઈ જશે એમ શું કામ?
હા હા, તો પૂછીએ તો ભાઈ થઈ જશે, થઈ જશે. હા, બસ નથી.
હવે તમારે ઊભું રહેવા શીખવું પડશે કે તમારે ઊભું રહેવું પડશે આ વિસ્તાર માટે.
હવે અમે એમ કહીએ, અમે એમને લોકો ધમકા, મેં તો ધમકાવી નાખું, મને બીક ન કોને, આપણે કોઈનો રૂપિયો લેવું નથી. પછી એ લોકો આવે નહીં કે ભાઈ આવી જશે, થઈ જશે, પછી જોવા ના આવે કોઈ દી. આ પાંચ ચોથો વર્ષ હાલે, ત્રીજો વર્ષ, એ કોઈ દી ભાઈ જોવા નથી આવ્યા. જ્યારે વોટિંગ જોઈને ત્યારે પગે લાગશે અમને. મેં કીધું અમારી લેનમાં પણ નહીં આવવાનું તમને. અમે એમ કહીએ, જો કામ કરશો અમે તમને શું કામ ચૂંટાવી, તમે અમારા કાઉન્સલર જો કામ કરો. આજ આજ જોવો તમે બતાવો બધાને એવી પોઝિશન છે.
જી, આભાર, આભાર.
મિત્રો, આ છે ઝીરો ગ્રાઉન્ડ અને જે આપણે કહી શકાય જમીની હકીકત. બાકી તમે આ વિષયને લઈને શું કહી રહ્યા છો કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો, કારણ કે આપણે હવે નવું ઇલેક્શન આવશે ત્યારે આ જેટલા ચૂંટાયેલા જે કાઉન્સિલરો છે, નગરસેવકો છે, એ તમારા વિસ્તારમાં આવે એને કેવી રીતે તમને ઘૂસવા દેવાના એ પણ હવે તમારે જોવાનું છે. બાકી આ જમીની હકીકતને લઈ, આદિપુર શાક માર્કેટને લઈ અને અહીંયા આજુ આજુબાજુમાં આવેલી સ્કૂલો અને જે વેપારી જે વેપારી લોકો છે અને જે ખરીદી કરવા આવતો આવતા લોકોને હું જરૂરથી કહીશ કે આ રીતનો અહીંયા વિકાસ છે અને આ રીતની એની પરિસ્થિતિ છે. હા, શું શું કયો કાકા, કેવો વિકાસ?
આ ભાજપનો વિકાસ છે, આ ડિજિટલ ઇન્ડિયા.
Digital India.
હા,
આ ડિજિટલ ઇન્ડિયા બનવા પાછળનું કારણ શું છે?
એ હવે ભાજપ વાળાનો ચૂંટાઈને આમ બેસી
એટલે ભાજપ પર પોતાની રીતે મત આપે છે?
એ આ જોવો તો આ એની મારે કિચડમાં આવી છે જઈએ.
ના, એ કીચડમાં આવો છો, આજે આ ડિજિટલ ઇન્ડિયા બન્યું છે એનું કારણ શું છે?
આ ક્યાં ડિજિટલ ઇન્ડિયા બન્યું?
તમે એમ કહો છો ને ડિજિટલ ઇન્ડિયા?
હા. આ છે તે, આ બધું જોવો તો ભાજપનો ડિજિટલ ઇન્ડિયા છે.
હા હા, એ તો મને દેખાય છે. એટલે શું એનું કારણ શું છે?
પછી વાઇબ્રેટ ગુજરાત, આ વાઇબ્રેટ ગુજરાત છે,
વાઇબ્રેટ ગુજરાત છે.
વાઇબ્રેટ ગુજરાત.
જી જી, આ ભાજપનો વિકાસ થયો છે,
આ ભાજપનો વિકાસ છે.
હા ભાઈ, હવે
વાઇબ્રેન્ટ વાઇબ્રન્ટ ગુજરાત બન્યું છે એનું કારણ શું છે?
વાઇબ્રન્ટ ગુજરાતમાં એટલા બધા હતા, આપણે આમાં રાજકારણમાં આપણે ઇન્વોલ્વ નથી, પણ અમને એટલું દેખાય છે આ વસ્તુમાં કે કોઈ પણ આમાં રાજકારણી હોય કે કોઈ પણ સરકારી અધિકારી હોય, એને આ મેન્ટેનન્સ કરવામાં કોઈ રસ નથી. ખાલી દીપ પ્રાગટ્ય કરવામાં, એટલે દીવો સળગાવવામાં, કોઈ પણ નવું ઉદ્ઘાટન થતું હોય એની અંદર દીપ પ્રાગટ્ય કરવામાં અને પાઘડી પહેરવામાં રસ છે, બાકી આ મેન્ટેનન્સ કરવામાં કોઈ રસ નથી, અમને એવું લાગે છે.
જી, એમની હમણાં જી કાકા હમણાં કીધું કે વાઇબ્રન્ટ ગુજરાત છે, આ વિકાસ છે.
હવે વિકાસ હોય તો આવો થોડો હોય ભાઈ. આમાં ચાંદીપુરા અહીંયા સરકારી પ્રાથમિક શાળા છે, આની અંદર બે હજારથી પચીસો જેવા આની અંદર બાળકો અભ્યાસ કરે છે. હવે અહીંયા કચ્છમાં, ગુજરાતમાં અને સુંદરપુરીમાં અમુક કેસ આવી ગયા છે ચાંદીપુરાના, તો આની અંદર બાળકો આ સફાઈના અભાવે બાળકોનો ભોગ લેવાય અને કોઈના દીવા ઓલવાય તો એના જવાબદાર કોણ?
જી મિત્રો, હમણાં કાકા નીકળ્યા એના દ્વારા જણાવવામાં આવ્યું કે વાઇબ્રન્ટ ગુજરાત છે અને વિકસિત ગુજરાત છે. એના પાછળનું કારણ શું એ તો તમે મને કહો. આજે કારણ એટલે છે કે જ્યારે ઇલેક્શન આવે છે ત્યારે મજા આવે, હું આપણે બટન દબાવી દઈએ છીએ, એના કારણે આવું વાઇબ્રન્ટ ગુજરાત થાય છે અને આપણે આ ડિજિટલ વિકાસ મળે છે. શું કહેશો તમે વધુમાં તમારા વિસ્તાર વિશે?
શું કહે છે? બધી પબ્લિક જોવે છે, બધે અવર જવર, બધે બધે વેપારી અહીંયા બકાલો લેવા આવે છે, બધાને ખબર છે. અહીંયા બધે નગરપાલિકા માણસો પણ અહીંયા આવે છે, બધું જોવે છે. એક દી એક જેસીબી મૂક્યો તો ચાર ટ્રેક્ટર નાખીને કહી દીધું અમારો કામ પૂરો થઈ ગયો છે, આવી સફાઈ થશે. આવી વાતો અમે સમજી.
તમે ગયા હતા નગરપાલિકા ગયા હતા કે નથી ગયા?
નગરપાલિકામાં હું નથી ગયો, આ ભાઈ ગયો હતો, એ ભાઈને આ જવાબ આપ્યો અને ફોન કર્યો કે ભાઈ આ ગંદકી છે અને સાફ કરવાનો છે, તો ભાઈ અમારે જે જે કરવાનો હતો મેં કરી નાખ્યો, હવે અમારે પાસે કોઈ અનુમતિ નથી.
જી
આ વસ્તુ આ ભાઈને કીધી, આ પૂછા કરો.
શું શું કીધું તમને?
અ, ટેલિફોનિક વાતચીતમાં મને અધિકારીએ એવું કીધું, નામ તો મને કાંઈ ખાસ ખબર નથી, વાયા વાયા થઈને એક અધિકારીને મને નંબર મળ્યો હતો તો એને કીધું કે ભાઈ જેસીબી ખાસ માર્કેટ માટે નથી અને જે મેન્યુઅલી જેટલી સફાઈ કામ જેટલું કરવાનું હતું એ એની રીતે કરી ગયા, બાકી તો હવે જેસીબી એક જ છે, હવે થતું હશે ત્યારે થશે ભાઈ.
જી
હવે એને આવી કન્ડિશનમાં વાત કરી હતી. મને એવું લાગે છે કોઈ પણ કોર્પોરેટર હોય કે કોઈ પણ સરકારી અધિકારી હોય એને ખાલી દીપ પ્રાગટ્ય કરવામાં અને પાઘડી પહેરવામાં રસ છે, બાકી મેન્ટેનન્સમાં કોઈ જાતનો રસ નથી, અમને એવું દેખાય છે.
જી શું શું કાકા શું કહેતા હતા તમે? મસ્ત બોલ્યા.
હું મસ્ત બોલ્યો નહીં, તમે પણ મને બેતાલીસ વર્ષ થયા હું અહીંયાથી માલ લેવા આવું છું. પબ્લિક હેરાન થાય છે, નાની પબ્લિક છે કોઈ અહીંયા કોઈ નથી સાંભળતું.
જી એમની આપણે વાઇબ્રન્ટ ગુજરાતની વાત કરી, તમે વિકસિત ગુજરાતની વાત કરી, તો એના એને એને મારી વાત સાંભળો, એના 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 પાછળ જવાબદાર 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 કોણ છે એના પાછળ?
માર્કેટ બની જ નથી હજી. આ વિકાસ છે, આ વિકાસ છે તમને દેખાય. અહીંયા છોકરા અહીંયા છોકરા ભણે છે, રોગચાળો ન થાય અહીંયા.
આપણે છે ને ક્યાંક ને ક્યાંક આપણે મજા આવે, ઇલેક્શન આવે એટલે આખા ઉપર આખું ઉપર પટ્ટી મારીએ છીએ, પછી મત દેવા જઈએ છીએ.
તો સાહેબ કેમ કે છે આ લોકો કેમ કે છે એમ નહીં, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા બધી ભાજપની છે.
શું સાહેબ એટલે કે છે કે આપ
અત્યારે સત્યાવીસ વર્ષ તો અહીંયા છે ભાજપની.
જી
આ બીજી વાર આપણા મોદી સાહેબ આવ્યા તો ક્યાં રહ્યું બધું?
જી જી મોદી સાહેબ, મારી વાત સાંભળો, આપણે
આ દેખાય તમને? પણ તમે તમે પણ સાહેબ જોઈને કેટલી વાર હાલ્યા જશો, ખાલી મીડિયામાં જઈને કશું નથી થતું, કોઈ સાંભળતું નથી, કોઈ
અમે તો સાહેબ અમે અમે ચોવીસ કલાક લોકો માટે એટલે જાગૃતિ આવે એટલે લડીએ છીએ, લોકોમાં જાગૃતિ આવે, પણ લોકો જાગૃત થશે, લોકો જાગૃત થશે તો કઈ નથી સાંભળતું એનું કારણ શું છે?
કોઈ સાંભળતું સાંભળે કોઈ. આટલા આટલા કીચડમાં આટલા કીચડ કોઈ સાંભળતું નથી ત્યાં. કેટલા વર્ષ થયા, કેટલા વર્ષ નગર બની, આ નગર વ્યવસ્થિત બન્યું, એક અંદર આંખલા મારે બરાબર મારી નાખે મારે. આ છોકરા અહીંયા બાજુમાં ભણે છે, આ રોગચાળો ન ફાટે.
શું શું વિશેષમાં તમે શું કહેશો હવે લોકોમાં જાગૃતિ આવે એટલે
વિશેષમાં બધું વ્યવસ્થા તો થવી જોઈએ ને યાર,
ટેક્સ આપો છો એટલે વ્યવસ્થા મળવી જોઈએ.
ન ન થવી જોઈએ, થવી જોઈએ ને યાર.
આવી જોઈએ કેવી વ્યવસ્થામાં કેવું અહીંયા દ્રશ્યો કેવા હોવા જોઈએ?
અહીંયા અહીંયા નાના આ વેપારી બધા નાના છે, નાના વેપારી કોઈ સાંભળતું નથી.
જી
મોટા વેપાર મોલ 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 હોય ઉहाँ કેમ ટાઇલ્સ બાઇલ્સ બધા પેવર બ્લો લાગી જાય છે, ગટર લાઈન બધું વ્યવસ્થિત હોય છે ને, અહીંયા કેમ નથી થતું?
જી જી શું કયો વિસ્તાર છે?
હા, બારવાડી શાક માર્કેટ વિસ્તાર છે.
તમે વેપારી છો અહીંયા?
ના, હું વેપારી નથી, હું છોકરાને લેવા આવ્યો છું સ્કૂલના.
જી વાલી છો?
દર વખત હા, વાલી છું.
કેવું લાગે છે તમે છોકરાને મૂકવા લેવા આવો ત્યારે?
અમે જ્યારે પણ આવીએ છીએ ત્યારે છોકરાને પણ અમારે તેડીને અહીંયા ગાડીમાં કે ટુ વ્હીલરમાં અમે જ્યારે લઈ જઈએ છીએ ત્યારે અમારે તેડીને એને બેસાડવો પડે છે, કારણ કે અહીંયાથી છોકરું જશે તો અહીંયા રોગચાળા સિવાય બીજી કોઈ વસ્તુ અમને દેખાતી નથી. અમારે શાકભાજી પણ લેવી હોય તો પણ અમારે કીચડમાં આટલા આટલા પાણીમાં જઈને કીચડમાં જઈને અમારે શાકભાજી લેવી પડે છે. ક્યારે પણ આ વરસાદમાં જે થાય છે અહીંયા સાફ સફાઈની મેન વ્યવસ્થા હોવી જોઈએ. ક્યારે પણ આ લગભગ અમે લગભગ આજે જોતા જોતા અમને સાત આઠ વર્ષ થઈ ગયા આ સ્થિતિ જોતા.
પણ તમે કેટલા વર્ષોથી આ સ્થિતિ જોવો છો? સાત આઠ વર્ષ. આટલા આઠ વર્ષમાં નથી તો હવે તમને લાગે છે થશે?
થવું જોઈએ, નથી થયું, થવું જોઈએ. આ વેપારી લોકો સુધરવું જોઈએ.
એમને આ સુધરશે તમને લાગે છે આ બધા સુધરશે?
વેપારી લોકો બધા જાગૃત થઈને બિચારા એ પણ જાય છે, નગરપાલિકામાં કમ્પ્લેન કરી છે બધી જગ્યાએ, પણ અહીંયાની જે છે કાઉન્સિલર છે કે જે પણ છે એ કોઈ ધ્યાન દેતું નથી.
જી આભાર. શું કહેશો વિશેષમાં, શું કહેશો હવે?
વિશેષમાં કાંઈ નથી ભાઈ, હવે આ ચાંદીપુરા વાયરસ છે એની તકલીફને લઈને કોઈ નગરપાલિકા તંત્ર કોઈ તાત્કાલિક એક્શન લે અને આ બીમારીના ભરડામાં ના આવે આ શાળાના બાળકો અને આદિપુરની જનતાને કંઈક સફાઈ અભિયાન થાય અને કંઈક વ્યવસ્થા જળવાય એવું કોઈ પગલું લેવાય તાત્કાલિક ધોરણે તો સારી વાત છે ભાઈ.
કેટલા લોકો આવતા હશે ખરીદી કરવા માર્કેટમાં?
ખરીદી કરવા ભાઈ હજારોની સંખ્યામાં, કારણ કે આ આદિપુર એક ઓલી કેન્દ્ર માર્કેટ છે, કેન્દ્ર માર્કેટ જેને કહેવાય. આજુબાજુના ઘણા ગામડા લાગે, સંગડ, માથક, આદિપુર, રતનજાર, મેઘપર, બોરીચીના ઘણા વિસ્તારના માણસો શાકભાજી લેવા આવે છે. પણ આ સફાઈ અભિયાનમાં તાત્કાલિક પગલાં લેવાય અને તંત્ર તાત્કાલિક પગલાં લે એવી અમારી આશા છે અને લઈએ તો સારું, નકર જો આ ચાંદીપુરા વાયરસ જો અહીંયા ગાંધીધામ ખાતે ઘર કરી ગયો હોય, જો ભગવાન ન કરે કઈ ભરડામાં લેશે તો આનો જવાબદાર કોણ? કોકના ઘરના દીવા ઓલવાઈ જાય, હું તો કહું ભગવાન કરે ન થાય, પણ કોઈને ઓલવાય તો આનો જવાબદાર કોણ? બસ આટલું કહેવાનું છે અમારું.
શું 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 કહેશો તમે વિશેષમાં?
અમે તો એ જ કહીએ છીએ, આ ગંદકી બહુ છે કે અમે તો અરજી કરેલા, કોઈ ઉપાડતું નથી અહીં. અને છોકરા અમારા છોકરા ભણેલા, અમે બી અહીં બકાલું વેકેરા છે. અમે અમે તો કંઈક અરજી કરેલા, ઉપાડતા નથી. અને છોકરા માંદા પડેલા અમારા છોરા અમારા, અમે તો કંઈક કેરા પણ ઉપાડતા નથી. અમે આમ વોટ, આમ તમે કહે કે વોટ દો, વોટ દો, અમે દોડીને વોટ તમે દઈ દઈએ. અને ત્યાં કામ આવે તમારું આવે તાણે કામ અમારું અમારું કરો નહીં તમે, પછી અમને વોટ દેવાની અમને આવવાનું શું પછી? તો અમે તો એ જ કહેરા છે કે અમને આ સફાઈ અમારે અમે વેકેરા માર્કેટમાં અમે સફાઈ કરી દો. અને અમારા છોકરા બે છોકરા ત્રણ છોકરા ભણે છે અમારા, તો અમારું તમે કંઈક જુઓ અમારા સામે કંઈક.
બાકી આ બધું બધી વ્યવસ્થાને લઈ અને વિકાસના નામને લઈ તમે શું કહી રહ્યા છો કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. જગદીશ દાફડા સાથે Nirav Goswami, Swatantra Samachar, Adipur, Gandhidham, Kutch.